આપ જોઈ રહ્યા છો Spark Today News. Dabhoi નગરમાં વેરણિયા વગા પટેલ વગા નજીક આવેલા પીપળેશ્વર મહાદેવ મંદિર અતિજીર્ણ થઈ જતા સ્થાનિક શિવભક્તો દ્વારા મંદિરનો જીર્ણોદ્ધાર કરવામાં આવ્યો અને કર્યા બાદ 2 દિવસીય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની ઉજવણી કરવામાં આવી છે. આ પ્રસંગે મોટી સંખ્યામાં ભક્તો ઉપસ્થિત રહ્યા છે અને 2 દિવસ વિવિધ ધાર્મિક કાર્યક્રમો સાથે ભગવાન ભોળાનાથના લિંગની પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવી છે. ડભોઈ નગરના વિરણિયા વાગા વિસ્તારમાં જ આવેલા પૌરાણિક પીપળેશ્વર મહાદેવ મંદિર છેલ્લા ઘણા સમયથી જર્જરિત અને જીર્ણ હાલતમાં હોય ત્યારે મંદિરને શિવ પરિવાર ભક્ત મંડળ દ્વારા નવું બનાવવામાં આવ્યું હતું. ત્યારે 2 દિવસીય ધાર્મિક કાર્યક્રમો સાથે પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની ઉજવણી કરવામાં આવી હતી. આ પ્રસંગે જ ગ્રહ શાંતિ, જલાધિવાસ, ધાન્યાધિવાસ, કુટીર હોમ સહિત મહાપ્રસાદી સાથે મહાઆરતીનો કાર્યક્રમ પણ યોજાયો હતો. મોટી સંખ્યામાં શિવભક્તો હાજર રહ્યા હતા. વિદ્યાવાન બ્રાહ્મણોની ઉપસ્થિતિમાં જ મંત્રોચ્ચાર સાથે પ્રાણ પ્રતિષ્ઠા પણ કરવામાં આવી હતી.